નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Archana Creator Studioમાં. દોસ્તો, જેમણે આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી છે તેમને દિલથી ખૂબ ધન્યવાદ, અને જે ચેનલ ઉપર નવા આવ્યા હોય તે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે તમને અહીં મળશે editing, designing, calligraphy, stylish font, song mixing વગેરે વિશેના વિડીયા. તો દોસ્તો, આજના વિડીયોની અંદર હું તમને ગુજરાતી કેલિગ્રાફીવાળા સ્ટાઇલિશ ફોન્ટ આપવાનો છું, જે બિલકુલ નવા છે અને નવા ફોન્ટની અંદર ડિઝાઇન કરવામાં આવેલા છે. તો આ કેલિગ્રાફી ફોન્ટની ડાઉનલોડ લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, પરંતુ તેની ઉપર એક પાસવર્ડ છે, જે પાસવર્ડ તમને આ વિડીયોના અલગ અલગ ભાગમાં બોલીને બતાવવામાં આવશે, જેથી કરી વિડીયોને ધ્યાનથી અને સ્ટેપ બાય સ્ટેપ પૂરો જોશો તો તમને પાસવર્ડ મળશે અને તમે અહીંથી આ કેલિગ્રાફીવાળા ફોન્ટને ડાઉનલોડ કરી શકશો. તો વિડીયોમાં આગળ વધતા પહેલાં હું તમને આ ફોન્ટનો પહેલો પાસવર્ડ કહી દઉં, 9, ગુજરાતીમાં કહીએ તો 9. હવે જે મિત્રો આપણો વિડીયો પૂરેપૂરો જોઈ અહીંથી પાસવર્ડ મેળવી અને કેલિગ્રાફી ડાઉનલોડ કરી અને પોતાના પર્સનલ કામમાં યુઝ કરે છે તેમને માટે તો બહુ સારું છે, પરંતુ અમુક એવા મિત્રો હોય છે જેમને વિડીયો જોવો નથી પણ કેલિગ્રાફીવાળા ફોન્ટને ડાઉનલોડ કરવા છે, તો તે મિત્રો ડાયરેક્ટ કોમેન્ટ કરશે કે પાસવર્ડ ખોટો છે, અથવા તો ઇન્સ્ટાગ્રામ ઉપર આવી મેસેજ કરશે કે આનો પાસવર્ડ આપો, સ્ક્રીનશોટ મોકલશે. પરંતુ જે મિત્રો પાસવર્ડ માટે અને ફોન્ટની ફાઇલ માટે જે કોમેન્ટ અને સ્ક્રીનશોટ મોકલે છે તેમના માટે હું તમને કોઈપણ પ્રકારનો ફોન્ટ આપીશ નહીં, પરંતુ તમને જો ડાઉનલોડ કરવામાં કંઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ આવતો હોય તો તમે મને ઇન્સ્ટાગ્રામ ઉપર સ્ક્રીનશોટ મોકલી શકો છો, ત્યાંથી હું તમારા જે ડાઉનલોડ પ્રોબ્લેમ હશે તેને સોલ્વ કરવાની કોશિશ કરીશ. તો આ કેલિગ્રાફી ફોન્ટનો બીજો પાસવર્ડ છે 3, ગુજરાતીમાં કહીએ તો 3. હવે જે મિત્રોને પાસવર્ડ મળી જાય છે અને તે મિત્રો પાસવર્ડને કોમેન્ટની અંદર લખે છે, તો તે મિત્રોને કહેવા માગીશ કે તમે આ પાસવર્ડને કોમેન્ટની અંદર લખશો નહીં. તમારે જો કોમેન્ટ કરવી હોય તો તમે સારી એવી કોમેન્ટ કરી શકો છો, જેથી કરી આગળના ફોન્ટ બનાવવામાં કે કોઈપણ ડિઝાઇનિંગનું કામ લાવવામાં મને પણ એક ઉત્સાહ થાય કે કોમેન્ટ જોઈ અને હું પણ થોડો મોટિવેટ થાઉં, જેથી કરી આગળના સારા સારા વિડીયો તમને મળી રહે. અને વોર્નિંગ તમને એ છે કે જે મિત્ર કોમેન્ટની અંદર પાસવર્ડ ટાઈપ કરે છે તેમને આપણી ચેનલ ઉપરથી કાયમિક માટે રિમૂવ કરવામાં આવશે. પછી તે મિત્રને આપણો કોઈ પણ વિડીયો જોવા મળશે નહીં, આપણી ચેનલ ઉપર આવી શકશે નહીં. જ્યારે તમે બીજી આઈડીથી લોગિન થશો તો આવી શકશો, પરંતુ જે આઈડી ઉપર તમને બ્લોક કરવામાં આવશે રિમૂવ કરવામાં આવશે તે મિત્ર તે આઈડી ઉપરથી આપણો વિડીયો જોઈ શકશે નહીં. એટલે ખાસ ધ્યાન એ વાતનું રાખવાનું છે કે તમારે કોઈ પણ પાસવર્ડ અહીંથી જાણી અને કોમેન્ટની અંદર ટાઈપ કરવાનો નથી. તો આ કેલિગ્રાફી ફોન્ટનો
ત્રીજો પાસવર્ડ છે
6, ગુજરાતીમાં કહીએ તો 6. દોસ્તો, હું આ કેલિગ્રાફી ડિઝાઇન કરવા માટે બહુ જ મહેનત કરી અને તમારી માટે ફ્રીમાં અહીંથી કેલિગ્રાફી આપું છું. બાકી તમારે ફક્ત ને ફક્ત આ વિડીયાને પૂરો જોઈ અને ફ્રીમાં ડાઉનલોડ કરવાના છે અને જે પણ મહેનત કરું છું એ ફક્ત તમારી માટે જ કરું છું. અને આવનાર સમયની અંદર ઘણા એડિટિંગ અને ડિઝાઇનિંગના કામ, જે નવા નવા કામ હશે એ હું તમને શીખડાવતો રહીશ, જેથી કરી આપણા સોશિયલ મીડિયા અને આપણી ચેનલ ઉપર અપડેટ રહેજો. અને જે મિત્રો નવા આવ્યા હોય તે આપણી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી જ લેજો, કારણ કે અહીં તમને જે મટીરિયલ મળવાનું છે તે બિલકુલ નવું અને નવી રીતે મળશે. બાકી તમને લગભગ મારા ધાર્યા મુજબ તો ગુજરાતમાં આવા કેલિગ્રાફી ફોન્ટ મળશે નહીં. આ કેલિગ્રાફી ફોન્ટનો
ચોથો પાસવર્ડ છે
3, ગુજરાતીમાં કહીએ તો 3. દોસ્તો, મારે આવનાર સમયની અંદર તમારી માટે સરસ મજાના અલગ અલગ નવા કેલિગ્રાફી ડિઝાઇન કરવા છે, પરંતુ મારી પાસે એટલો બધો સમય હોતો નથી, એટલે વધારે નહીં પણ જેટલા કેલિગ્રાફીવાળા ફોન્ટ તૈયાર થશે તે હું તમને આપતો રહીશ. અને જ્યારે પણ નવા કેલિગ્રાફીવાળા ફોન્ટ ડિઝાઇન થઈ અને બની જશે ત્યારે તમને આપણી ચેનલ ઉપર તેના અપડેટ મળી રહેશે. તો દોસ્તો, આ વિડીયોની અંદર હું તમારી પાસે એક વસ્તુ જાણવા માગું છું. તો તમારે હું જે કેલિગ્રાફીવાળા ફોન્ટ તૈયાર કરું છું, હવે આવનાર વિડીયોની અંદર કયા ફોન્ટની ઉપર તમને કેલિગ્રાફી ડિઝાઇન કરી આપું તે જરા કોમેન્ટની અંદર તમારે લખવાનું છે. કેએપીના જે ફોન્ટના નંબર છે તે તમારે કોમેન્ટની અંદર લખવાના છે. તો આપણે કેએપીના ફોન્ટ ઉપર જે ફોન્ટ ઉપર વધારે કોમેન્ટ જોવા મળશે તે ફોન્ટ ઉપર આપણે આગળના કેલિગ્રાફી ડિઝાઇન કરી આપશું. તો દોસ્તો, આ કેલિગ્રાફી ફોન્ટનો લાસ્ટ પાસવર્ડ છે 0, ગુજરાતીમાં કહીએ તો 0. હવે આ વિડીયોની અંદર મેં 5 સ્ટેપમાં અલગ અલગ જગ્યાએ 5 અંકોનો પાસવર્ડ બતાવ્યો છે. તો તમારે આ પાંચે અંકને અહીંથી જાણી અને ફાઇલને ડાઉનલોડ કરી આ પાસવર્ડ નાખી અને તમે આ ફોન્ટ ફાઇલને મેળવી શકો છો. તો બસ દોસ્તો, આજના વિડીયોમાં આટલું જ. વિડીયો જો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.